વિદ્યાર્થી મિત્રો, આત્મવિશ્વાસ હેલ્પલાઇનની આ ચેનલમાં ફરીથી આપનું સ્વાગત છે. પરીક્ષા નજીક આવી રહી છે, તમામ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા હશે. આગામી થોડા સમય પછી, એટલે કે હવે પછીના થોડા દિવસોમાં 27મી ફેબ્રુઆરીથી પરીક્ષાની શરૂઆત થવાની છે. તો આ પરીક્ષા જ્યારે આપણે આપીશું, આખા વર્ષ દરમિયાનની તૈયારીનો નિચોડ 3 કલાકનો હોય છે. દરેક વિષયના જે 3 કલાક છે એ ઘણા ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તમે એ 3 કલાકમાં તમારા આખા વર્ષની તૈયારી અને રીડિંગનું પરફોર્મન્સ આપવાના છો. તો ચાલો આપણે સમજીએ કે આ 3 કલાકને કઈ રીતે મેનેજ કરી શકાય, પરીક્ષામાં ઉત્તમ પ્રદર્શન કઈ રીતે કરી શકાય, એની આપણે ચર્ચા કરીએ. હા, તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે એમને તો તમે જાણતા જ હશો. એક સ્પોર્ટ્સમેન છે, એક રનર છે, વિશ્વમાં પોતાનો રેકોર્ડ બનાવ્યો છે. 100 મીટર, 200 મીટર અને 400 મીટરની દોડમાં થોડીક સેકન્ડ્સમાં દોડીને પોતાનું નામ રોશન કર્યું છે, વર્લ્ડમાં ફેમસ થઈ ગયા છે. તો તમે પણ પરીક્ષાના યુસેન બોલ્ટ છો. તમે જે પણ તૈયારી કરી છે એને 3 કલાકમાં તમારે પ્રદર્શન કરીને, પરફોર્મન્સ આપીને બતાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, એક અગત્યની બાબત એ છે કે પ્રશ્નપત્રની શરૂઆત થતાં પહેલાં, જ્યારે આપણે આન્સર્સ લખવાની શરૂઆત કરીએ એ પહેલાંની 15 મિનિટ આપણા માટે ઘણી કિંમતી છે. એ 15 મિનિટમાં આપણું કામ છે રીડિંગ કરવાનું, એટલે કે વાંચન કરવાનું અને પ્રશ્નોનું વર્ગીકરણ કરવાનું. તો પ્રશ્નપત્રના જે તમામ પ્રશ્નો હોય છે અને એમાં આપેલી સૂચનાઓ છે એને એકવાર ધ્યાનથી વાંચી લેવી જોઈએ. પછી દરેક પ્રશ્નોનું આપણે વર્ગીકરણ કરીએ. પ્રશ્નોને આપણે 3 ભાગમાં વહેંચી લઈએ. દરેક વિદ્યાર્થી પોતાના જે તે વિષયમાં કે સબ્જેક્ટમાં જે પ્રશ્નો સરળ લાગતા હોય એ પ્રશ્નો, પછી મધ્યમ લાગતા હોય તે પ્રશ્નો અને જટિલ લાગતા હોય એ પ્રશ્નો. તો આ રીતનું જે 15 મિનિટ છે એમાં વાંચનની સાથે સાથે વર્ગીકરણ પણ થઈ જશે. હા, તો 15 મિનિટના આ સમય પછી 3 કલાકનો તમારો રિયલ ટાઈમ ચાલુ થાય છે. 180 મિનિટનો આ સમય તમારા માટે જીતવાનો સમય છે. છે પડકાર, ચેલેન્જ, પણ આ ચેલેન્જ નથી, એક તક છે. એક પડકાર નથી, પણ એક ઓપોર્ચ્યુનિટી છે. તો ચાલો સમજીએ 180 મિનિટને કઈ રીતે યુઝફુલ બનાવી શકાય.
સમયની વહેંચણી કરતી વખતે સૌથી અગત્યની બાબત છે કે આપણે જે પ્રશ્નોને ડિવાઈડ કરેલા છે એ ડિવાઈડ કરેલા પ્રશ્નોમાં સૌથી ઇઝી લાગતા પ્રશ્નો જે છે, જે સેક્શનના છે, એ સેક્શનને આપણે પહેલાં લખી લઈએ. સેક્શન એથી લઈને સેક્શન ઈ સુધી. ફોર એક્ઝામ્પલ, તમને સેક્શન સીના ક્વેશ્ચન્સના આન્સર્સ ઇઝીલી લખી શકાય એમ છે, તો આપણે સેક્શન સીને પહેલાં સિલેક્ટ કરી લઈશું, એના આન્સર્સ લખી લઈશું. તો પહેલી 45 મિનિટ્સ આવા સેક્શનને અલોકેટ કરી શકાય. એના પછી 1 કલાક મધ્યમ લાગતા પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ, જેમાં આપણને ક્વેશ્ચન્સના આન્સર આવડે તો છે, પણ જે પહેલા પ્રશ્નોના ઉત્તરો આપણે લખ્યા એનાથી થોડોક કોન્ફિડન્સ ઓછો છે. એના પછીના 1 કલાકમાં આપણે જટિલ લાગતા પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ કે જેમાં આપણને કોન્ફિડન્સ ઓછો છે, પ્રશ્નો લખી શકીએ એમ છે, પરંતુ સમય વધારે જાય છે, તો લાસ્ટમાં આપણે 1 કલાક આવા પ્રશ્નોમાં આપી શકીએ. અને 15 મિનિટનો જે સમય છેલ્લે વધે છે એમાં આપણે રિવ્યૂ કરી શકીએ. આપણે જે આન્સર્સ લખેલા છે એમાં કોઈક જગ્યાએ અંડરલાઇન કરવાની હોય તો અંડરલાઇન કરી શકાય. કોઈક ક્વેશ્ચનના આન્સરમાં તમને કોઈક ભૂલ જણાય અને સુધારો કરી શકાય એમ હોય તો સુધારો કરી શકાય. અને આખું પેપર જે તમે લખ્યું છે, એટલે આન્સર્સ લખ્યા છે, એને તમે રિવ્યૂ કરી શકો. મિત્રો, પ્રશ્નપત્રના ઉત્તરો લખતી વખતે વચ્ચેની જે 90થી 100 મિનિટ છે એ ઘણી કિંમતી અને ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કેમ કે આપણે ઘણીવાર કોઈ એક પ્રશ્નમાં એટલા બધા મૂંઝવણમાં મુકાઈ જઈએ છીએ કે આપણને પાછળના પ્રશ્નોનો ખ્યાલ રહેતો નથી અને એ પ્રશ્નની પાછળ જ વધારે સમય આપણે વેડફી નાખીએ છીએ. તો બેટર એ છે કે જે પ્રશ્નનો ઉત્તર તમે લખી રહેલા છો એમાં જેટલું પણ આવડે એટલું લખીને આપણે આગળ વધી જવું. ગણિત વિજ્ઞાન જેવો સબ્જેક્ટ છે તો એમાં સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન હોય, કોઈ ચોક્કસ મેટર હોય તો એ પ્રમાણે લખીને આગળ વધવું. ભાષા અને સામાજિક વિજ્ઞાન જેવા સબ્જેક્ટ્સમાં પોઈન્ટ વાઇઝ જો તમે તૈયારી કરી છે તો તમે પોતાનો ઉત્તર વ્યવસ્થિત રીતે લખી શકશો. સમયનું પાલન એટલા માટે જરૂરી છે કે જો કોઈ એક પ્રશ્નમાં આપણે વધારે સમય વેડફી નાખીશું તો પાછળના જે પ્રશ્નો છે, પાછળના જે સેક્શન્સના ઉત્તરો લખવાના છે, એમાં આપણને ટાઈમ ઘણો ઓછો મળશે અને એનાથી આપણા માર્ક્સ ઘટી શકે છે. સો it's better કે તમે જે પણ ક્વેશ્ચન્સ લખી રહેલા છો, જેમાં કન્ફ્યુઝન છે, તો એમાં જેટલું પણ તમને આવડે છે એ લખીને આગળ વધો. વિદ્યાર્થી મિત્રો, એક બીજી ટેકનિક પણ છે કે આપણે પ્રશ્નોના પ્રકાર મુજબ સમયનું વિભાજન કે ટાઈમ મેનેજમેન્ટ કરી શકીએ. એક ગુણના પ્રશ્નોના ઉત્તરો 1થી 2 મિનિટમાં લખી શકાય. એના માટે આપણે 5 કે 7 મિનિટ જેટલો સમય ખર્ચવાની જરૂર નથી.
એમસીક્યુઝ એટલે કે જેમાં વિકલ્પો આપેલા છે, એવા પ્રશ્નના ઉત્તર લખવા માટે 1 મિનિટ એટલા માટે ઇનફ હોય છે કે 1 મિનિટમાં આપણે વિચારી શકીએ. બાકી આવા ક્વેશ્ચન્સના આન્સર્સને તમે 20, 25 કે 30 સેકન્ડ્સમાં પણ લખી શકો છો. 2 ગુણનો પ્રશ્ન હોય તો 3થી 4 મિનિટથી વધુ આપણે લેવાની જરૂર નથી. 3 ગુણનો પ્રશ્ન હોય તો 5થી 8 મિનિટ ઇનફ હોય છે. 5 ગુણના પ્રશ્ન માટે ન્યાય આપી શકાય એટલા માટે 10થી 12 મિનિટ જેટલો સમય આપણે લઈ શકીએ. પરંતુ જો ક્વેશ્ચન્સ 7થી વધારે માર્ક્સનો છે, 8 માર્ક્સનો છે કે 10 માર્ક્સનો છે, કેટલાક સબ્જેક્ટ્સમાં હોય છે, તો આવા સમયે આપણે 20થી 25 મિનિટ જેટલો સમય આપી શકીએ છીએ, જેથી આપણે પ્રોપર આન્સર્સ લખી શકાય. દાખલા તરીકે અંગ્રેજી જેવા વિષયમાં એસેઝ લખવાના છે, ગુજરાતીમાં નિબંધ લખવાનો છે, એપ્લિકેશન લખવાની છે, ઈમેલ લખવાનો છે, તો આવા સમયે આપણે 20થી 25 મિનિટ જેટલો સમય ફાળવી શકીએ છીએ. હા, જેવી રીતે પહેલી 15 મિનિટ ઇમ્પોર્ટન્ટ હતી વાંચવા માટેની, એ જ રીતે લાસ્ટ 15 ટુ 20 મિનિટ્સ જે હોય છે એ પણ ઘણી જ કિંમતી હોય છે. તમે 2 કલાક અને 45 મિનિટ જેટલો સમય ઉત્તરો લખવામાં કાઢ્યો છે. તમે સેક્શન એથી લઈને સેક્શન ડી કે સેક્શન ઈ સુધીના આન્સર્સ લખેલા છે. હવે એ આન્સર્સને રિવ્યૂ કરવાનો આ સમય છે. જવાબોમાં કોઈ જગ્યાએ નાની મોટી ભૂલ લાગતી હોય તો છેકછાક વગર આપણે સુધારી શકીએ. કોઈ પ્રશ્ન છૂટી ગયો નથી એ ચકાસી લઈએ. જે વિગતો આપણે ભરવાની છે, રોલ નંબર, સીટ નંબર, એ વ્યવસ્થિત રીતે એકવાર ચકાસી લઈએ. સમય જો બાકી હોય અને ઉત્તર કોઈક લખેલો છે ને એમાં કંઈક તમને ઉમેરવા જેવું લાગે તો ઉમેરી શકાય છે. અન્યથા ફિયરલેસ બનીને પેશન્સલી, કામનેસથી આપણે બેસવાનું છે અને કોઈ પણ પ્રકારનો ફિયર કે ડર રાખવાનો નથી અને જે પણ લખ્યું છે એમાં કોન્ફિડન્સ સાથે બેસવાનું છે. કોઈક જગ્યાએ એવું લાગે કે કોઈ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે, કોઈ કી વર્ડ છે, કોઈક વાક્યમાં કે કોઈ પંક્તિના નીચે અંડરલાઇનની જરૂર છે, તો આવા સમયે આપણે અંડરલાઇન પણ કરી શકીએ. કોઈ જગ્યાએ ટાઇટલને બોક્સ આપવાનું હોય તો આપી શકાય. તો આ 15 કે 20 મિનિટ જે છેલ્લી હોય છે એ તમારા પ્રેઝન્ટેશનને વધારે બેટર બનાવવા માટેની હોય છે, જેનો ઉપયોગ આપણે આ રીતે કરી શકીએ. સમય બચાવવાની કેટલીક ઉપયોગી ટિપ્સ એવી પણ છે કે જવાબોને સ્પષ્ટ રાખવાના છે. સ્પષ્ટ રાખવાનો મિનિંગ એ છે કે તમારા જવાબો મુદ્દાસર હોવા જોઈએ. પ્રશ્નમાં જે પૂછાયેલું છે એ મુજબ જ ઉત્તર લખવાના. વધારાની કોઈક વિગતો, વધારાના ઉદાહરણ કે એક્ઝામ્પલ્સ આપવાની જરૂર નથી. જરૂર જણાય તો જ ટેબલ કે ડાયગ્રામ કે આકૃતિ દોરવાની છે, અન્યથા આ કામ કરવાનું નથી. પોઈન્ટ મુજબ ઉત્તરો લખવાના. તમે પોઈન્ટ મુજબ તૈયારી કરી હશે તો તમે ઉત્તરો આરામથી લખી શકશો. અટકી જવાય તો થોડી જગ્યા છોડીને અન્ય ઉત્તર લખવાની શરૂઆત કરવી. કોઈ પણ જગ્યાએ અટકવાનું નથી. જે પ્રશ્નમાં કન્ફ્યુઝન છે તેમાં જે પણ લખાયું છે એમાં એટલું જ લખીને આગળ વધી જવું.
તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ કે તમે આ પ્રમાણે ટાઈમ મેનેજમેન્ટ કરીને તમારી પરીક્ષામાં સફળતા મેળવી શકશો. પરીક્ષાને પડકાર તરીકે નહીં, પણ એક તક તરીકે જોશો. Grab the opportunity. સમયનું યોગ્ય આયોજન કરો, સફળતા નિશ્ચિત મળશે. આત્મવિશ્વાસ પણ રાખવાનો છે અને પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ પણ ચાલુ રાખવાનો છે. All the best to all the students who are going to appear for 10th and 12th board exam.